નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં mahoram પર્વને અનુલક્ષીને મુસ્લિમ બિરાદરો દ્વારા કલાત્મક તાજિયાઓ તૈયાર કરવામાં આવી રહ્યા છે. Bhavnagar શહેરમાં mahoram પર્વ નિમિત્તે પાંત્રીસથી વધુ કલાત્મક tajiya સાથેનું ઝુલૂસ નીકળે છે. શહેરના કુંભારવાડા, નવાપરા, સાંઢિયાવાડ સહિતના વિસ્તારોમાં મુસ્લિમ સમાજના વિવિધ મંડળો દ્વારા કલાત્મક તાજિયાઓ તૈયાર કરવામાં આવી રહ્યા છે. Bhavnagar શહેર અને જિલ્લામાં શનિવારે કલાત્મક તાજિયાઓ પડમાં આવશે. રવિવારે માતમ સાથેનું ઝુલૂસ કાઢવામાં આવ્યા બાદ મોડી રાત્રિના tajiya ટાઢા કરવામાં આવશે.